વેડજ પોલીસ સ્ટેશનમાં મારામારીના બે ક્રોસ ગુના દાખલ થયેલા છે જેમાં આ કામે જે ફરિયાદી છે એક ગુનામાં લાખાભાઈ કુકાભાઈ ગમાર તથા બીજા ગુનામાં રામજીભાઈ વેલાભાઈ ગમારા છે તે બંને વચ્ચે આજુબાજુ રહે છે ને એની વચ્ચે એક વચ્ચેના ભાગે વાડ આવેલી છે બેના ઘરની વચ્ચે જે જગ્યા આ કામના જે છેલાભાઈ વેલાભાઈ ગમાર નાઓ જે સીડીથી કંઈક સાફ કરી રહ્યા હતા એ દરમિયાન આ કામે જે લાખાભાઈ અને કૂકાભાઈ ગમારા અને એમના ભાઈઓ એને ના પાડતા તેઓની બેની વચ્ચે ઝઘડો થયેલો હતો જે દરમિયાન છેલાભાઈ વેલાભાઈ ગમારા નાઓએ બારથી બીજા લગભગ આઠેક ઈસમોને બોલાવેલા હતા જેઓ તેમના ફોર વ્હીલ ગાડી તથા મોટર પર આવી અને કરતા હથિયારો ધારણ કરી અને આ કામે જે લાખાભાઈ ગમારા તથા એમના જે ભાઈઓને એમના પિતાને હતા એમના છોકરાને એમની એમની પર હુમલો કરી અને ડાંગ ઉપરથી હુમલો કરીને જીવલેણ ઇજાઓ કરેલી હતી તથા એમના જે ભરતભાઈ છે એમને પણ માથાના ભાગે તબ્બલ મારીને લોહીથી જીવલેણ ઇજા કરેલી હતી તથા લાખાભાઈને પણ માથાના ભાગે દંડો મારીને ઈજા કરેલી હતી જે અનુસંધાને આઈપીસી ત્રણસો સાત તથા રાઇટિંગ અન્વયે આ ગામે જે બીજા છેલાભાઈ વેલાભાઈ ગમારા તથા બીજા નવી કિસમો વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અન્ય ફરિયાદમાં જે રામજીભાઈ વેલાભાઈ ગમારાએ ફરિયાદ આપેલ છે જેમાં આજે લાખાભાઈ કુકાભાઈ ગમારા તથા એમના ભાઈઓ ભેગા મળી અને એમની સાથે લાકડી વડે હુમલો કરેલો હતો ત્યારબાદ લાખાભાઈએ ગમારાએ એમની પાસેની જે કમરમાંથી પિસ્તોલ કાળા કલરની કાઢી અને આ કામમાં જે ફરિયાદી છે રામજીભાઈ એમની પર ફાયરિંગ કરતાં એમના માથાના પાછળના ભાગે લસડકો થયેલો હતો એમ કરીને એમને ઈજા થઈ હતી અને એમની પર જાનથી મારી નાખવાના હુમલો કરેલો હતો જેથી આ બંને જે ગુનામાં તોમલદારો જે સંડાયેલા હતા એમના વિરુદ્ધમાં આઈપીસી ત્રણસો સાત તથા જે આ લાખાભાઈ ગમારા તથા એમના જે ભાઈઓને એમના વિરુદ્ધમાં આઈપીસી કલમ ત્રણસો સાત તથા આર્મ સેક્ટ મુજબથી ગુનો દાખલ કરવામાં આવેલ છે આ બંને ફરિયાદમાં કુલ તેરેક કિસ્સામાં જે સંડોવાયેલા હતા એમને રેડત પોલીસ સ્ટેશનના પોષે શ્રી ખટાણા તથા ચાર્જ મળતા પોસાઈ કિયાન સોલંકી તથા એલસીબીના પોષ એમ એમ રાઠોડ હોય તાત્કાલિક આ ગુનાના કામે આરોપીઓની ધરપકડ કરી લીધેલ છે અને ગુનાગામો જે હથિયારો વપરાયેલ છે તે પણ કબજે કરવામાં આવેલ છે અને આગળની તપાસ આવેલ ખટાણા કોઈ સહી વેડનાઓ ચલાવી રહેલ છે રાહુલ